Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા માંજલપુર ગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનર લગાવવામાં આવ્યા, જેમાં પુરુષોત્તમ રૂપાલાની છબી પર ચપ્પલનો હાર પહેરાવવામાં આવ્યો હતો અને બેનર ઉપર પ્રવેશબંધીના શીર્ષક સાથે ભાજપના કોઈપણ કાર્યકરોએ, આગેવાનોએ માંજલપુરમાં પ્રવેશ કરવો નહીં તેમ જણાવવામાં આવ્યું હતું. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈએ પ્રવેશવું નહીં તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. માંજલપુર ગામ ખાતે કરણી સેનાના મધ્ય ગુજરાતના પ્રભારી સાથે મોટી સંખ્યામાં યુવાઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબૂ મેળવવાના પ્રયત્ન શરૂ કર્યા હતા.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
લોકો રોલ સર. હા, રોલ. બાપુ, શું કહેવા માંગશો?
આપ જોઈ શકો છો કે ક્ષત્રિય સમાજના નાના બાળકોથી લઈને યુવાનો તમામ એકત્રિત થયા છે અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ તેઓએ પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને બેનર લગાવીને
ફરીથી એક વખત ક્ષત્રિય સમાજનો જે રોષ છે તે અત્યારે ફરીથી એક વખત જોવા મળે છે. બેનર પોસ્ટર માંડીને હવે ફરીથી એક વખત માંજલપુર એટલે વડોદરા ખાતે બેનર લગાવવામાં આવે છે, શું છે વિશેષ કારણ?
વિષય એક જ છે કે ખાલી આ બેનર નથી, આ ચીમકી છે અને આ તો ખાલી ટેલર છે.
સરકારને ચીમકી આપી છે. પ્રવેશ બંધીની તેઓએ જાહેરાત કરી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર કે આગેવાનોએ પ્રવેશ કરવો નહીં.
આ ટેલર છે, પિક્ચર આખું બાકી છે. જો બીજેપીની સરકાર એવું માનતી હોય ને કે ક્ષત્રિય સમાજને દબાઈશું અને ક્ષત્રિય સમાજ હું કરી લેશે, તો મેં જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે એક ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ હંમેશા છે ને કુરબાની આપી છે અને અમને મરવા મારવાથી કંઈ ફરક નથી પડતો.
તો રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
અમે પહેલાં બી ઇતિહાસમાં અમારા ગરદન આપ્યા છે, અમારા ધડ આપ્યા છે દેશ માટે,
સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વડોદરાના માંજલપુર વિસ્તારમાં પણ આ વિરોધના દ્રશ્યો જોવા મળ્યા.
હિન્દુ સંસ્કૃતિ માટે. પણ જ્યારે પોતાના પોતાના પર આવે ને, પોતાના મા દીકરી પર આવે ને, તો ક્ષત્રિય સમાજ છે.
માંજલપુર વિસ્તારના ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે પોતાનો વિરોધ વ્યક્ત કરતા બેનર લગાવ્યા છે અને બેનર પર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ પ્રવેશ કરવો નહીં, પ્રવેશ બંધીના બેનર લગાવીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે.
બીજાની મા દીકરી એના પર જો પરિયા એ બાંધતા હોય અને ગાય માતા માટે જો પોતાનું ગરદન કપાવતા હોય, તો પોતાની બેન દીકરી પર જ્યારે વાત આવે ને, તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે સામે જેટલી બી તાકાત હોય લગાવી દેજો.
હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજના આ વિરોધનો ભારતીય જનતા પાર્ટી પર શું અસર.
આપ જાહેરમાં કહું છું, આ બેનર ખાલી ચીમકી છે. માંજલપુરની અંદર તમે પ્રચાર કરજો, તમારી તાકાત હોય તો.
સ્વામી સાથે જય સ્વામી,
બાપુ, વાત કરીએ તો ત્યારે જ્યારે બેઠક યોજવામાં આવેલી હતી, વડોદરા ખાતે બેઠક યોજવામાં આવી, ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવી, ત્યારે એવી વાત હતી કે જે ભારતીય જનતા પાર્ટીનો વડોદરાનો ઉમેદવાર છે તેને ટેકો આપવામાં આવશે, પણ તેમ છતાં પણ હવે ભાજપ વિરુદ્ધ બેનર બરોડા ખાતે લાગે છે, કોના પ્રેરિત છે?
100% એક વસ્તુ કહીશ, હેમંત જોશીની વાત કરીએ, એ કોઈ અમારો દુશ્મન નથી, અમારો કોઈ દુશ્મન નહીં. ભાજપ જનતા પાર્ટી બી જાતે દુશ્મન નથી, નથી શબ્દ વાપરું છું. કેમ કે જ્યાં લગીન છે ને રૂપાલાની વાત હતી ત્યાં રૂપાલા લગીન હતી, પણ અત્યારે બીજેપીએ બી અમારી સામે જો એક આંખ બતાવવાની કોશિશ કરતા હોય ને, તો કોઈ અમારી સામે આંગળી બતાવશે ને તો એનો હાથ કાપવાની તાકાત ધરે છે. આ છે ક્ષત્રિય સમાજ.
વિષય રાજકોટ બેઠકનો છે, તેના પડઘા બરોડા પડ્યા છે, કેટલું યોગ્ય?
જ્યારે એનું કારણ છે ક્ષત્રિય આ ખાલી રાજકોટના મત વિસ્તારમાં કે રાજકોટનું ખાલી મા દીકરીનું અપમાન નથી કર્યું, એ સમસ્ત હિન્દુ સંગઠનનું, હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. સમસ્ત હિન્દુ અને સમજો કે ક્ષત્રિય સમાજની મા દીકરીનું અપમાન કર્યું છે. એ કોઈ દિવસ ચલાવવામાં નહીં આવે અને જરૂર પડશે તો તલવાર હજુ ઘરે મૂકી છે, ચલાવવાનું નથી શીખ્યા. અમે ક્ષત્રિયના દીકરા છે. જ્યારે ધર્મની વાત આવે ને, હિન્દુત્વની વાત આવે, સંસ્કૃતિની વાત આવે ને, ત્યારે બધાથી આગળ કોઈ નીકળતું હોય ને તો ક્ષત્રિયના દીકરા આવતા હોય છે. અમે એ જ લોહીથી છે. અત્યારે લોહી એટલું બધું ગરમ છે કે એની કોઈ લિમિટ નહીં, પણ જરૂર પડશે તો જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. અને આ માંજલપુર વિસ્તાર છે, એ માંજલપુર વિસ્તાર ક્ષત્રિયોની ભૂમિ છે અને ક્ષત્રિયો સાથે બીજા અમુક કેટલા એવા સમાજ છે, ટોટલ સમાજ કે ક્ષત્રિયોને જોડે છે. હવે જોઈએ કે મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે તમારામાં કેટલી તાકાત છે બતાવો અમને, અમને તમે બતાવીશું કે અમારામાં કેટલી તાકાત છે.
ક્ષત્રિય સમાજ જે યુવા ઉમેદવાર છે એની જોડે છે કે નથી?
ક્ષત્રિય સમાજ હંમેશા છે ને હિન્દુત્વ જોડે છે, પણ અત્યારે જો ક્ષત્રિય સમાજની અનગણના કરવામાં આવે,
હાલના યુવા લોકસભા ઉમેદવાર જોડે છે કે નથી?
જો કોઈ બી બીજેપીમાં છે ને, કોઈ બી બીજેપીમાં ક્ષત્રિય સમાજ કોઈ દિવસ જાતિવાદ નહીં કરતો, કોઈ દિવસ નહીં કરતો. પણ જ્યારે માન સન્માનની વાત આવે ને તો લડવાને મૂડ નહીં આવે ને તો કોઈ અત્યારે કમલ કા ફૂલ હમારી ભૂલ, આ મારા શબ્દ છે. થોડા દિવસ પહેલાં મેં બોલતો હતો કે મોદીજી અહીંયા વસે છે, પણ અત્યારે જાહેરમાં કહું છું કે કમલ કી ફૂલ હમારા ભૂલ. કેમ કે અમારી જોડે અન્યાય થઈ રહ્યો છે, એના માટે જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. પછી કોઈ બી ભાષા હોય, કોઈની તાકાત હોય ને તો આવી જાય મેદાનમાં, ખબર પડશે કે બાપ બાપ કહેવાય ને બેટા બેટા કહેવાય.